આખું મેલે રે.
હોય અહીંયા તો કોક હારા હારા નાખ દે ને.
બસ.
એ લઈ લેવાનું.
કોણ સારું સારું નાખે?
ઠેલ્યું.
ને કોઈ. જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો, આપણે સવાર સવારમાં ચા પાણી કરી લીધા હે. ગુડ મોર્નિંગ. તો જો મિત્રો, જો પાછળ વ્યૂ દેખાય છે, એકદમ ઝાકળ ઝાકળ લાગી રહી છે, જોઈ શકો છો. અને વાદળછાયું વાતાવરણ છે, વરસાદની સંભાવના છે, માવઠાની સંભાવના છે. તો મિત્રો, જોઈ શકો છો પાછળ તમે સવાર સવારનું વ્યૂ. અને પાછળના કેમેરાથી તમને બતાવું. જો મિત્રો, કેવું ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ છે, વાદળા પણ છે એકદમ. આપણે જવાનું છે કોમે સોલારમાં, તો ટિફિન ભરવાનું ચાલુ છે કામકાજ, જોઈ શકો છો.
રોજ પગલે જ બટી.
શાનું શાક?
ફૂલી વાર, હા, ફૂલી વાર, ફૂલી વાર.
બે વાટકમ ભર ને.
પણ ભરો કે.
એ શું કરે? એમાં નહીં મજા આવતી, હરખું નહીં આવતું.
શીરી.
તેલ આવે ને ના ના હરખું કરીને ના ચાલે. રોજ શું કરો, ભણવાનું? તો તમે ખાવાનું બે અડધું અડધું કહીને.
થઈ ગયું.
બસ, તે મેણી બેણી મેલું નહીં.
મેણી સાલ છે કોરા શાકમાં વળી.
તો હવે તો સાસ બાસ.
આમાં શું મેલવાનું?
સાસ શેમાં ભરવાની તાર?
સાસી.
શી સાસ?
એટલે તમે આમથી.
ચમ? તે એ વાટકો ધોવું પડશે, એમાં ડબ્બલ લઈ દે. ચમ રમણ ભમણ કન્યા છે તે?
બસ વળી એમાં ભરી ગયું.
તે હવે
એ વાટકો ધોવો પડશે, શું કરો?
ચમ?
તો સાસ છે. આમાં ટાઢાની સાસ ભાવે તમે?
ભાતુંય ભાવે, સાસ વગર તો મજા ના આવે.
હે?
છાશ તો ભાવે નહીં.
શિયાળાની સાસ નહીં પણ ઉધરસ નહીં, મને જ ઉધરસ થઈ જાય એમ ઘડીક વારમાં. કાલ બોકનો લાવી ને બોકનો.
બોકડો.
આ પ્યાસુલો બોકનો લાવી સારું.
સાર.
તે ધોવું પેલા રાયડું પાયેલું હતું ને.
તે હવે શું કરે પાહું?
સાસ ભરી પડશે ને.
આપણે યાર અહીંયા છે.
ઈયાની ના આપણે બધી ફેરી વળી.
ચમ એ ના અહીંયા ના હાલે સાસ?
ના.
ચમ?
અહીંયા દહીં વઘારાને પણ નહીં વઘારે.
કાં કરવાની?
કોણ રીડી રીડી ખાવાનું.
બસ સાસ ઉપર તો કોક ઢોકું તું.
તો મેણીએ તમે નાસી નાસીને આવતા રહો.
તે તો અહીંયા ખવાર સોપડો મેણી હોય ના લઈને આવવાની વાત કરે.
હવે તમે હાસ મોન પેલા લોટનું ડોલનું ઠેલી કાઢીને મેં અંદર રોટલા ભર્યા.
તો ટિફિન ભરવાનું ચાલુ છે. ફુલીવરનું શાક છે અને ઘઉંની રોટલી છે, છાશ છે અને શાક પૂરું થઈ ગયું.
હવે ઠેલી એ નહીં.
તળીને ઝાટક થતી ઓલે રાખવાનું નતું ને.
ના રે, એ તમે બીજું કરશો નહીં થતી. જા થતી લીધાજી કે શાકભાજીને જબલું આલજો, આડું મેલ નાખો.
મેણી હો, જબલું જબલું લઈને એટલે મેલો ચાલ ટિફિન.
આડું મેલ દે અહીંયા. એમણે દે છે શાકમાં કોઈ હાથું હતું થોડું કાઢ લે.
તો ટિફિન ભરી ગયું છે અને આપણે હવે સોલરમાં જવાનું છે કોમે. તો અહીંયા બાવળ કટિંગ કરવા જવાનું છે ને 400 રૂપિયા મજૂરી આલે છે.
રોજ તો પગના આલાર તો કોકડો ટપ કરીને પડ્યા છે.
તો આપણે બાઇકમાં જવાનું છે, ત્રણ ત્રણ ચાર ચાર સવારી, બરાબર. તો તમે ધતી લાવી પેકિંગ જબલું પેલા એક મેચ દે વરું.
એક મેલ દે કાલ કોમાં.
આખું મેલે છે.
હોય અહીંયા કોક હારા હારા નાખ દે ને એ લઈ લેવાનું.
બસ. કોણ સારું સારું નાખે?
ઠેલ્યું.
ને કોઈ હારી હારી ના હોય ઠેલી.
તાર રોજ આપણે છે શાકભાજી લાવવાથી હોય.
અંદર મેલ દઈશ તો નાખીશ તું.
ધોવાય નહીં.
ખાઈને.
સુકાય ચાણે.
તો પાછા રોજ લાંબ જ પડે ને ચપલો. તો ટિફિન થઈ ગયું છે રેડી. એ ઢોકણું ઓલું છે, હળી ગયું.
લે આજ પોસમાં દાડો છે.
5 દાડા થઈ ગયા એમ ટિફિન થઈ ગયું રેડી.
5 દાડા થઈ ગયા ટિફિન. હા, આ બહુ ટાટ પડી હો.
હમ ટાઢ છે હે, વાદળ હે, ટાઢ ઓછી છે એમ કે.
બહુ ટાટ પડી આજ.
આ વાદળા જવા દે પછી ટાઢ પડે ખબર પડે તને.
મન તો પણ આ ટાટ.
ને થતે.
સાસમાં પાણી રેડજો હો.
પોણી તો ના રેડા ને જાડી પીવાની હોય.
બે જણા સારે એટલે ચલાવજો.
તો આ જેવો કચરો છે, નવરો કચરો છે. આ બધું સાફ સફાઈ કરવાની છે અને આમાં કટર મારવાનું છે. આ બધું આવું કચરો કરવાનો, બાવળને એવું કાપવાનું આવે. ખારવાળી જલેબી ફાફડા. હા જોઈ.